જય દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે જવાનું છે સરદારનગર સર્કલે. તો તમે મારા બ્લોગમાં જોડાઈ રહેજો, તમને ત્યાં જઈને દેખાડું. ચાલો તો મિત્રો, આપણે પહોંચી ગયા સરદારનગર સર્કલે, તમે જોઈ શકો છો. અને આને તમે મારા બ્લોગમાં પહેલી વાર જોયો હશે અને આ બેને જોયેલા જ છે તમે. અને આ મારો અમારો ભાઈ અને આ મારા દાદાનો છોકરો. અને મિત્રો, આપણે ઉપર જઈને, ચલો તમને ઉપર જઈને દેખાડું. તમે જોઈ લો મિત્રો સરદારનગર સર્કલનો વ્યૂ. તો જો મિત્રો, સરદારનગર સર્કલનો વ્યૂ, ભાવનગર વાળાને ખબર હશે સરદારનગર સર્કલ કેવું છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે જઈએ છીએ ધીરે ધીરે ઉપર. તો મિત્રો, આપણે ઉપર જઈએ છીએ, તમે જોઈ શકો છો. ધીરે ધીરે મિત્રો આપણે દાદરા ચડવી છીએ ધીરે ધીરે. તો આપણે પહોંચી ગયા અને હવે આપણે જઈએ છીએ બીજા માળાના. આ બધી હવે હું આ પછી બધી એક્ટિંગ કરવા માંડ્યો, એક્ટિંગ કરે છે બધી. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઉપર ધીરે ધીરે. તો આપણે ઉપર જઈએ છીએ ધીરે ધીરે, તમે જોઈ શકો છો. આપણે દાદરા ચડવી છીએ ધીરે ધીરે. તો મિત્રો, આપણે પહોંચી ગયા ઉપર ટણા ટણા કરતા કરતા. તો આપણે ઉપર મિત્રો આપણે પહોંચી ગયા. તો મિત્રો, આપણે ઉપર આવી ગયા, તમે જોઈ શકો છો. તો આપણે ધીરે ધીરે આપણે બધું વ્યૂ દેખાડીએ છીએ આપણા ભાવનગર સરદારનગર સર્કલમાં, તમે જોઈ લો. આવું છે આપણું સરદારનગર સર્કલ મિત્રો. મિત્રો, તમને મારા બ્લોગમાં મજા આવતી હોય તો મારી આઈડીને સબસ્ક્રાઈબ તમે કરી દેજો, મને મિત્રો સપોર્ટ કરજો. મિત્રો, આપણે હવે મારવી શિબિર આવું ધીરે ધીરે આપણા સર્કલ ફરવી છીએ, દેખાડો આપણે તમને બધો વ્યૂ સર્કલનો. ચાલો તો મિત્રો જોઈ લો. અને મિત્રો, સામે દેખાય છે એમ છે છે મારી સ્કૂલ. તમને દેખાડું હમણાં, તમને મિત્રો દેખાડું હમણાં તમને મારી સ્કૂલ તમને દેખાડો મિત્રો. તો જો મિત્રો, એ મારી સ્કૂલ છે, શ્રી સ્વામિનારાયણ ગુરુ. તો મિત્રો, તમે મારી સ્કૂલ જોઈ લીધી હશે, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ. અને હું મિત્રો ભણવા જાઉં છું. અને મિત્રો, આ બધા અડવંજો રમતા રમતા આવે છે. મને એમ થતું હતું પડે નહીં સારું, નકર ઘણા જાય. અને આ ડિસ્કો કરે છે આઈન પર ઊભો ઊભો વાંદરિયા જેમ. મેં કીધું ડિસ્કો કર ને કર, રહેવા દે, ન કરવું હોય તો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું છે આ સરદારનગર સર્કલનો વ્યૂ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે નીચે ઉતરવા માંડીએ હવે પાછા. આપણે જઈએ છીએ આટો મારવા પાછા આયા ઉપરથી વી હવે પાછા નીચે અહીંયા આટો માર્યું છે. તમે જોઈ લો નીચેથી બધો વ્યૂ મિત્રો છે ને મિત્રો, મસ્તીનું જોઈ લો મિત્રો, એક નંબર છે ને મસ્ત. આવું છે મિત્રો આપણું સરદારનગર સર્કલ, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે ધીરે ધીરે આવી ગયા નીચે, પાછા આવી ગયા નીચે મિત્રો. તો મિત્રો, આજના માટે એટલું જ તે. આપણે મળશું આપણા નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો.